કેજરીવાલને ગુજરાતના એક પણ નેતા ઉપર કે એક પણ કાર્યકર્તા ઉપર ભરોસો નથી. કઈ રીતે એ હું તમને હિસાબ આપીશ એટલે તમને ખ્યાલ આવી જશે. શક્ય હોય તો કેલ્ક્યુલેટર લઈને બેસજો ને પછી આ મારો વિડીયો સાંભળજો. એક બાજુ એ આમ આદમીની વાત કરે છે, ઈમાનદારીની વાત કરે છે ને એક બાજુ ગુજરાતના કોઈ પણ વિધાનસભા, લોકસભા કે સ્ટેટ લેવલે કોઈ ઉપર એમને ભરોસો નથી, એટલે એણે બહારના રાજ્યોના છોકરાઓ, માણસો ગોઠવા છે. હવે તમારે મતલબ કાર્યકર્તાઓએ પોતાના 100 રૂપિયાનું પેટ્રોલ બાળવાનું કે 500 રૂપિયાનો ખર્ચો કરીને પાર્ટી માટે કામ કરવાનું, પણ તમે કામ બરાબર કરો છો કે નહીં, તમારા ખર્ચે, તમારા સમય બગાડીને એ બરાબર કરો છો કે નહીં, એનું ધ્યાન રાખવા માટે આ સોદાગરે બહારના માણસો રાખ્યા છે અને એને પગાર આપે છે. હદ થઈ ગઈ. કાર્યકર્તાઓ અને નેતાઓ બિચારા પોતાની રીતે કામ કરે, રાજનીતિમાં ઉત્સાહ હોય એટલે દોડે, સાચી ખોટી વાતોમાં પ્રભાવમાં આવીને દોડતા હોય પોતાના ખર્ચે. એવા દાખલા છે કે જે 300-400 રૂપિયા કમાય અને પોતાના ખર્ચે 100 રૂપિયા વાપરતા હોય અને હૈસ્યો હૈસ્યોના પ્રભાવમાં આવીને પાર્ટી માટે કામ કરતા હોય, પણ એ લોકો બરાબર કામ કરે છે કે નહીં પોતાના ખર્ચે, એનું ધ્યાન રાખવા માટે બહારના લોકો રાખ્યા છે જેને પગાર આપવામાં આવે છે. હવે પહેલી વાત એ કે આવા માણસો કેટલા? તો મારી પાસે જે કંઈ હું અત્યારે ફિગર બોલું છું ને મિનિમાઇઝ કરીને બોલું છું, બાકી તો એ આંકડો બહુ ઉપર જાય. 182 વિધાનસભા, 26 લોકસભા, 5 ઝોન અને એક સ્ટેટ, એટલે 182 પ્લસ 26 પ્લસ 5 પ્લસ 1 એટલે 214 જણા થાય. આમ તો 250ની વાત છે, પણ 214 તો હાવ દીવા જેવા છે. અને આમાં કોઈ ચોખવટની જરૂર નથી. પાર્ટીના નાના મોટા બધા કાર્યકર્તાને ખબર છે કે વિધાનસભામાં, દરેક વિધાનસભામાં એક સહયોગી બહારનો છે, લોકસભા, દરેક લોકસભામાં એક સહયોગી બહારનો છે, જે 4-5 ઝોન છે એ ઝોન પ્રમાણે એક વ્યક્તિ બહારનો છે, સ્ટેટ લેવલના એકાદ બે લોકો બહારના છે, જે ખાલી મજૂરી કરતા કાર્યકર્તાઓ, પોતાના ખર્ચે મહેનત કરતા લોકો ફ્રીમાં જે એના સંગઠન માટે કામ કરે છે, ખાલી પ્રભાવમાં આવીને, ખાલી મોટી મોટી વાતોને આધારે, એનું ધ્યાન રાખવા માટે ગુજરાતી લોકો ઉપર આ સોદાગર કેજરીવાલને ભરોસો જ નથી. આ ટાઈપનો સ્વભાવ છે એટલે એ લોકોને રાખ્યા છે.